વડોદરા સ્થાયી સમિતિની બેઠકમાં ત્રણ કામોને મંજૂરી મળી વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજ રોજ પાલિકા ખાતે મળી હતી જેમાં ત્રણ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી જે ત્રણેયને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી હતી આજની આ બેઠકમાં ખાસ કરીને ઉત્તર ઝોનમાં યાબાગ ખાતે હાલમાં હયાત વોર્ડ નંબર પાંચની જૂની કચેરી દૂર કરી નવીન

દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી થર્મોપ્લાસ્ટિક પેઇન્ટના પટ્ટા પાડવાનું કામ હતું ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા ઓછા જે એક કરોડ દસ લાખની મર્યાદાથી મર્યાદા ઘટાડી અને પચાસ લાખની મર્યાદા કરી છે ફરી મર્યાદા એક્સટેન્ડ કરવા માટે સ્થાયી સમિતિની પૂર્વ મંજૂરી લેવાની રહેશે ઉત્તર ઝોનમાં સિયાબાગ વોર્ડ નંબર પાંચની જૂની કચેરી હતી અને જગ્યાએ નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાનું કામ છે જે અઢાર ટકા વધુ મુજબ એક કરોડ તેતાલીસ લાખ સત્તર હજાર એકસો બાસઠ પત્તા જીએસટીના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે સ્ટોર દ્વારા જે અગ્નિ શાંતિ શાખાના કર્મચારીઓ છે બસો સત્યાવીસ જેટલા કર્મચારીઓ માટે જે ગરમ કપડા લેવાના દર તરણ ગરમ કપડાં લેતા હોય છે એ કામ ચાર પોઈન્ટ ઇઠ્યોતેર ટકા ઓછા ઓગણચાળીસ લાખ ત્યાંસી હજાર પાંચસોને બોતેર રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે